GUJARAT FOCUS ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
આગામી પાંચ, છ અને સાત જાન્યુઆરી અઢારમો GIHED પ્રોપર્ટી શો અમદાવાદમાં ગણેશ ગ્રાઉન્ડ ખાતે થલતેજ એસજી રોડ પર જે આવ્યું છે ત્યાં આગળ અઢારમો પ્રોપર્ટી શો થવા જઈ રહ્યો છે. તો આ માધ્યમથી મારે અમદાવાદના બધા જ સિટીઝન્સ અને બીજા જે લોકો અહીંયા અમદાવાદમાં માઇગ્રેટ થઈને આવેલા છે એ લોકોને મારે ખાસ આમંત્રણ આપવું છે કે આપ સૌ GIHED પ્રોપર્ટી શો, જે વન સ્ટોપ સોલ્યુશન છે, બધી જ પ્રોપર્ટીઝના ઓપ્શન જોઈને, વિકલ્પને જોઈને ઇન્વેસ્ટ કરવા માટે, તો આપ સૌ મોટી સંખ્યામાં આવો અને આ શોનો જે ક્રેડાઈ અમદાવાદ આયોજન કરે છે એનો લાભ લો. જે આ પ્રોપર્ટી શોમાં આપણે કરવા જઈ રહ્યા છે અને એક બહુ મોટો પ્રજાલક્ષી અને ગેમ ચેન્જિંગ ઇનિશિયેટિવ જે છે કે અત્યાર સુધી આપણે ટ્રેડ પ્રેક્ટિસની રીતે સુપર બિલ્ટઅપની અંદર પણ પ્રોપર્ટીઝ વેચતા આવેલા છે અને બે હજાર સત્તરથી રેરા એક્ટ આવ્યા પછી રેરા એરિયા પ્રમાણે પણ વેચાણ કરીએ જ છે. હવે ટાઈમ આવી ગયો છે કે અમદાવાદને આપણે ગુજરાત નહીં, ઇન્ડિયા અને આગળના દિવસોની અંદર ઓલિમ્પિક્સ આવવાનું છે તો દેશ વિદેશના પણ લોકો આવે અને ઇન્વેસ્ટ કરે, એના માટે વધારે ક્લેરિટી મળે અને એપલ ટુ એપલ કમ્પેરિઝન કરીને પ્રોપર્ટીઝમાં નિવેશ કરી શકે. એના માટે રેરા એરિયા, ફક્ત રેરા એરિયા પ્રમાણે જ સેલિંગ કરવાનું પણ એક ઠરાવ કરેલો છે. આ પાંચ, છ, સાત જાન્યુઆરી જ્યારે પણ તમે આવશો ત્યારે ત્યાંના એકે એક ડેવલપર ખાલી રેરા એરિયા પ્રમાણે જ તમને પ્રોપર્ટીઝ સેલ કરશે, જે એક પારદર્શિકતા લાવશે અને એક ટ્રસ્ટ વધારવાનું ઇનિશિયેટિવ છે, જેનાથી ગ્રાહકને એક્ઝેક્ટ એરિયા શું મળે છે અને એ જે પૈસા ચૂકવે છે એના માટે એની સામે એને શું ફીચર્સ ને ફેસિલિટીઝ મળે છે એની સારામાં સારી ક્લેરિટી પણ મળશે. તો એ એક આ પ્રજાલક્ષી ઇનિશિયેટિવ ક્રેડાઈ અમદાવાદે લીધો છે અને આગામી દિવસોની અંદર એક દાખલો સેટ થશે તો ક્રેડાઈ ગુજરાત સુધી લઈ જવાનો પણ વિકલ્પ છે. જે કરવાની છે કે આ જંત્રીના વધારાની ચર્ચા થઈ રહી છે, જેની અંદર જે ફેબ્રુઆરીમાં જંત્રી વધી હતી અને પછી એપ્રિલમાં એનો અમલ થયો હતો, પછી હવે ફરી ચળવળ ચાલુ થઈ છે કે સાયન્ટિફિક જંત્રી આવવાની છે અને ભાવના વધારા થવાના છે ને એવી બધી ચર્ચાઓ થઈ છે. એ વિશે મારે તમને ખાસ ક્લેરિટી આપી છે કે આજે સવારે જ ઓનરેબલ સીએમ જોડે જે મિટિંગ થઈ હતી અને એની અંદર ક્લેરિટી થઈ છે કે સરકાર આ સાયન્ટિફિક જે સર્વે છે એ કરવાની છે અને કરી રહી છે, પણ આનાથી કોઈ ભાવ વધારો થવાનો નથી.
ડોક્યુમેન્ટેશનની અંદર આવે જ છે અને સુપર બિલ્ટઅપ આવતો નથી. એટલે ટોટલ એરિયા જ્યારે બી તમે કોઈ બી કસ્ટમર સાઇટ પર જાય અને સાઇટ પર જઈને પૂછે કે ભાઈ, ટોટલ પ્રાઇસ ભાગ્યા ટોટલ રેરા એરિયા કરે, એટલે એને એક બેન્ચમાર્ક મળે કે મારી આ કિંમત આવે છે. અને એને કમ્પેર કરવી હોય તો બે પ્રોજેક્ટમાં એ કમ્પેર કરી શકે કે મને શું વધારે ક્યાં ચૂકવું છું, ક્યાં ઓછું ચૂકવું છું. એનું કારણ એ છે કે એની એમ્યુનિટીઝ છે ને ભાવથી તોલાશે કે ભાઈ, આમાં એમ્યુનિટીઝ આટલી વધારે છે, આટલું વધારે બાંધકામ કર્યું છે, તો ભાવમાં ડિફરન્સ છે. નહીતર અત્યારે બે મેઝરમેન્ટ છે, રેરા એરિયાનું મેઝરમેન્ટ બી છે સુપર બિલ્ટઅપનું અને ભાવનું બી છે. એટલે કસ્ટમર કન્ફ્યુઝ થયા કરે છે કે બે વખત ગણતરી કરવાની, સુપર બિલ્ટઅપ એરિયા કેટલો નાખ્યો છે અને ભાવ શું છે, અને કદાચ બોક્સ પ્રાઇસની વાત કરીએ તો અધર ચાર્જિસ કેટલા છે. એટલે આમ તો ત્રણ વખત ગણતરી કરવી પડે છે, એટલે કસ્ટમર વધારે કન્ફ્યુઝ થાય છે. એટલે કન્ફ્યુઝ ના થાય એટલે એક બેન્ચમાર્કને આપણે ફોલો કરીએ છીએ, જે સરકારનો બેન્ચમાર્ક છે, જે છે રેરા એરિયા. એટલે ગ્રેજ્યુઅલી આ ડ્રાઈવ છે, રેરા એરિયા કન્ટિન્યુ રહેશે અને સુપર બિલ્ટઅપ એરિયા ગ્રેજ્યુઅલી નીકળતો જશે. એટલે આવતા વીસ, પચીસ, પચાસ વર્ષ પછી બી તમારી જે નેક્સ્ટ જનરેશન છે એને જોવું હશે કે મને કેટલું મળ્યું, તો ડોક્યુમેન્ટ સેમ રહેશે. નહીંતર આજથી પંદર વર્ષ પહેલાં સુપર બિલ્ટઅપ એરિયા પંદર ટકા, દસ ટકા હતો, આજે વધીને પિસ્તાલીસ ટકા થઈ ગયો, કાલે ઉઠીને સિત્તેર ટકા થશે, તો મેજરમેન્ટ શું આવશે? આજે બે હજાર છત્રીસની અંદર ઓલિમ્પિક્સની વાત ચાલે છે, આટલી બધી ફંડ્સ અહીંયા આવે છે, બહારના લોકો અહીંયા આવે છે, તો એમની શું on document super built-up area કોઈ જગ્યાએ છે નહીં. એટલે આ કોમન ડ્રાઈવ છે. કોમન ડ્રાઈવ જે ગવર્મેન્ટના ડેફિનેશનમાં રેરા એરિયા છે એ જ કન્ટિન્યુ રહેશે અને એમાં પ્રાઇઝમાં કોઈ જ ફેરફાર નથી થતો. ખાલી calculation total area divide by RERA area, total price divide by RERA area કરે એટલે એને ખબર પડી જશે કે મને એકચ્યુઅલી શું મળ્યું, મારી પ્રાઇસ શું છે.
છ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ જે અમારો અઢારમો પ્રોપર્ટી શો થાય છે, ત્યાં સાહીઠથી વધારે ડેવલપર્સ અક્રોસ અમદાવાદ ભાગ લેશે. ત્યાં અફોર્ડેબલ સેગમેન્ટથી લઈને લક્ઝુરિયસ સેગમેન્ટના apartment units, commercial properties, plotted development, logistic properties, industrial properties, આ દરેક ટાઈપની પ્રોપર્ટીઝનું એક જ જગ્યાએ વન સ્ટોપ સોલ્યુશન કોઈપણ ગ્રાહકને જોવા મળશે. એટલે પ્રોપર્ટી શોમાં ખાસ બધા આવે એવી મારી વિનંતી છે અને ખાસ આમંત્રણ છે. કોઈ પણ બાયર હોય, એને સેગમેન્ટ અપગ્રેડ કરવું છે કે અલગ એરિયામાં એક્સપ્લોર કરવું છે, તો એ બધી જ બધા જ એરિયાની પ્રોપર્ટીઝ એને એક સાથે જોવા મળશે. ઘણા સેટેલાઇટમાં રહે છે તો ખાલી સેટેલાઇટમાં જ શોધ્યા કરતા હોય, પણ એને ક્યાંક નારાયણપુર છે, તો એ બધી જ પ્રોપર્ટીઝ એને એક સાથે જોવા મળશે, તો તરત કમ્પેરિઝન કરવા માટે એક પ્લેટફોર્મ મળી જશે. એટલે ખાસ બધા જ સિટીઝન્સને આમંત્રણ છે કે પાંચ છ સાત જાન્યુઆરી પ્રોપર્ટી શોમાં આવો.